નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના balasinor તાલુકાના જમીયતપુરા ખાતે આવેલ મોર્ય એન્વાયરો પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડની ડમ્પિંગ સાઇટને નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ હિરેન ચૌહાણે પ્રદૂષણના કારણે લોકોના સ્વાસ્થ્યને જોખમાતું અટકાવવા સીપીઆરસી 138 હેઠળ કાયમી ધોરણે બંધ કરવા હુકમ કરતા આસપાસના ગ્રામજનોમાં ખુશી વ્યાપી છે. ગ્રામજનોએ જમીયતપુરા રોકડિયા હનુમાનજી મંદિરે ડમ્પિંગ સાઇટ બંધ થવાની માનતા પૂર્ણ થતાં હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા.
कंचन वरण विराज सुबेशा, कानन कुंडल कुंचित केसा, हाथ वज्र ध्वजा विराजे, कांधे मूज जनेऊ साजे। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। बहुत बड़ाई तुम मम प्रिय भरत सम भाई, सहस्र बदन तुम्हरो जस गावे, अस कहि श्रीपति कंठ सारे। सब सुख लये तुम्हारी सरना, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपे, तीनों लोक हाकते कापे। राम को पावे जन्म जन्म के दुख बिसरावे, अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय महि डेरा। पवन तनय संकट हरणम मंगल मूर्ति रूप, राम लखन सीता सहित हृदय बसो सुर भूप। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान।
ડમ્પિંગ સાઇટના કારણે કૂવાઓમાં દુર્ગંધયુક્ત કેમિકલવાળું પાણી આવતું હતું, જેના કારણે આ સાઇટને બંધ કરવા લાંબા સમયથી લડત ચાલી રહી હતી. જિલ્લા તંત્રએ પ્રજાહિતમાં નિર્ણય લેતા ગ્રામજનોએ આનંદની લાગણી સાથે તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગયા ચોમાસાથી જ આપણે ડમ્પિંગ સાઇટ છે એમાંથી કેમિકલયુક્ત પાણી વધારે વરસાદ પડતા બહાર આવેલું હતું, જે દર્શાવતું હતું કે એમનો પ્રી મોન્સૂન પ્લાન છે એ બરાબર બનેલો નથી. ત્યારબાદ પણ આ જ વર્ષે માર્ચ ની શરૂઆત કે ફેબ્રુઆરી એન્ડિંગથી જ જે 6 ઈસમો છે એમના કુવાઓમાં લાલ કેમિકલયુક્ત પાણીની શરૂઆત થઈ ગયેલી હતી. કંપનીના આ પાણી બાબતે જીપીસીબી દ્વારા વિગતવાર રિપોર્ટ કરવામાં આવેલા, પાણી પુરવઠાના રિપોર્ટ લેવામાં આવેલા. કંપની દ્વારા કોઈપણ નક્કર પરિણામલક્ષી કાર્યવાહી ન કરવામાં આવતા અમે સીઆરપીસી અંતર્ગત કામગીરી ચાલુ કરેલ અને કંઈ પણ સ્પષ્ટ ખુલાસો એમના દ્વારા ન મળ્યો હોય અમે 138 હેઠળ કંપનીને કાયમી બંધ કરવા માટે હુકમ કરેલ છે.
Balasinor તાલુકામાં આવેલ Messrs Morya Environment Project Private Limited નામની જે ડમ્પિંગ સાઇટ કાર્યરત હતી તે હાલ એસડીએમ સાહેબ શ્રીના હુકમથી કાયમી ધોરણે બંધ કરવામાં આવેલ છે. તેમાં મામલતદાર સાહેબ શ્રી બાલાસિનોર તેમજ જીપીસીબીના અધિકારી મેડમ શ્રી બધાનો સાથ સહયોગ રહ્યો છે અને તેમના રિપોર્ટના આધારે આજે કાયમી ધોરણે બંધ થવાથી અમારા આજુબાજુના ગ્રામજનોમાં તેમજ સમગ્ર બાલાસિનોર તાલુકામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આ અનુસંધાને અમે જમીયતપુરા ગામમાં આવેલા રોકડિયા હનુમાન દાદાની સાનિધ્યમાં અમે 51 હનુમાન ચાલીસાના પાઠ કરી અમે આ ઉત્સાહની ઉજવણી કરી રહ્યા છીએ. અને હવે આગળના સમયમાં અમારે સરકારશ્રીને પણ એવી વિનંતી છે કે આજે mahisagar જિલ્લો જે કુદરતીના ખોળે વસી રહ્યો છે, તો એમાં આવી ડમ્પિંગ સાઇટ જેવી ઝેરી કેમિકલ જેવી અથવા તો અન્ય કોઈ જનહિતને નુકસાન થાય તેવી કોઈપણ પ્રકારની આવી કંપનીઓ ના આવે અને કુદરતી પ્રકૃતિની જાળવણી થાય તેવી અમારી માંગ છે.